તો નથી ને ખાવા દેતો નથી એવા ભાષણ કરવા વાળા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની ડબલ એન્જિન સરકાર ગુજરાતમાં ચાલે છે જે મનરેગા યોજનાને વાડવામાં કશું જ બાકી નતા રાખતા એ મનરેગા યોજનાને રોજગાર આપનારી વિશ્વની શ્રેષ્ઠ યોજના છે એવું આખા વિશ્વ એ સ્વીકાર્યું મનરેગા યોજનામાં એમ કે સો દિવસ રોજગારી પણ સો કરોડ કરોડનો ભ્રષ્ટાચાર આ યોજનામાં દાહોદ જિલ્લામાં થઈ રહ્યો છે અને એ કે પહેલા પણ વારંવાર લોકો એ ફરિયાદ કરી અમે પણ વારંવાર સરકાર ને રજૂઆતો કરી છે હકીકતોના એફિડેવીટ સાથે રજૂઆતો કરી છે તેમ છતાં પણ સરકાર પોતાના મંત્રીઓ અને પોતાના મળતિયા લોકોને બચાવવાનો પ્રયત્ન કરી રહી છે આજે વિધાનસભાની પ્રશ્નોત્તરીમાં આઠ નંબરના પ્રશ્નમાં દાહોદ જિલ્લામાં મનરેગા યોજનામાં જે ગેરરીતિઓ છે એ બાબતે પ્રશ્ન પૂછવામાં આવ્યો સરકારે પણ સ્વીકાર્યું કે અનેક ફરિયાદો મળી છે પણ ફરિયાદોની તપાસ કોણ કરે તો તાલુકા વિકાસ અધિકારી દ્વારા મોટે ભાગની ફરિયાદોની તપાસ કરવામાં આવી જેની સામે ભ્રષ્ટાચાર ગેરરીતિમાં સામેલ હોવાની ફરિયાદો હોય જેની આંખો નીચે જેના મેળાપી પડાથી ફરિયાદો ભ્રષ્ટાચાર થયો હોય એ જ લોકો એની તપાસ કરે તો એમાં શું નીકળવાનું આજે વિધાનસભામાં મેં માગણી કરી કે જાન્યુઆરી મહિનામાં લેખિત પુરાવા સાથે દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા ધાનપુર તાલુકા ફતેહપુરા વિસ્તારમાં સો કરોડ કરતા વધારેનો ભ્રષ્ટાચાર થયો છે એની તપાસ રાજ્ય સરકાર કરાવે અને આ તપાસ ત્યાંના સ્થાનિક અધિકારીઓ દ્વારા જો કરવામાં આવે તો પોતે જ સંડોવાયેલા છે એટલે એમાં કશું જ નથી નીકળવાનું તો આ તપાસ રાજ્ય સરકાર વિજિલન્સ મારફત કરાવવા માંગે છે કે કેમ તો સરકારે જવાબ ના પાડી છે કે કે મંત્રીના જેમની સામે સ્પષ્ટ આક્ષેપો છે પુરાવા છે કે રાજ કન્સ્ટ્રક્શન હોય રાજ ટ્રેડર્સ હોય એવી જે એજન્સીઓ છે જેમાં મંત્રીના પરિવારના લોકો સીધી રીતે સંડોવાયેલા છે એજન્સીઓ કામ કર્યા વગર કરોડો રૂપિયા ના બિલો એને ચૂકવવામાં આવ્યા છે પૈસા ઉપાડી લેવામાં આવ્યા છે એની તપાસ આ સરકાર કરવા માંગતી નથી જ્યારે કોંગ્રેસની ટીમ આ સ્થળોની તપાસ કરવા ગઈ ત્યારે સ્થળ પર કામો નતા રાતો રાત આવવા ત્યાં આગળ બોર્ડ મૂકી દઈ અને કામો થઈ ગયા હોય એવા પુરાવા ઉભા કરવાનો પણ પ્રયત્ન થયો છે આજે બોર્ડ મૂકવામાં આવે છે એમાં સ્પષ્ટ બતાવે છે કે કામ ક્યારે પૂર્ણ થયું એની તારીખ પણ નથી એની બાકીની વિગતો પણ લખવામાં નથી આવી એનો સ્પષ્ટ મતલબ છે કે સરકાર પોતાના મળતિયાઓ મંત્રીના આશીર્વાદથી જે પરિવારના સભ્ય મનરેગા યોજનામાં દાહોદ જિલ્લામાં ભ્રષ્ટાચાર કરી રહી છે એની વિજિલન્સ તપાસ કરાવવા માંગતી નથી અમે સરકારને ચેલેન્જ કરીએ છીએ કે જો તમે સાચા હોય ખાતો નથી ને ખાવા દેતો નથી જો સૂત્ર તમારું વડાપ્રધાનનું દાહોદમાં સાર્થક હોય તો વિજીલન્સ મારફત દાહોદ જિલ્લાના મનરેગાના કામોની તપાસ કરાવો ધાનપુર હોય દેવગઢ બારીયા હોય ફતેહપુરા હોય જે તાલુકામાં વધારેમાં વધારે ફરિયાદો મળી છે જે મંત્રીને એમના પરિવાર સામે સીધા આક્ષેપો છે એમણે પણ પોતાની જાત જો સાફ હોય તો સામે આવીને કેવું જોઈએ કે વિજિલન્સની તપાસ કરાવો અમે તપાસ માટે તૈયાર છે વિજિલન્સ જયારે પણ તપાસ કરવા આવે કોંગ્રેસના આગેવાનો કાર્યકરો પુરાવા સાથે પર તપાસમાં સહયોગ પુરાવા આપવા માટે તૈયાર છે જ્યારે સરકાર પાસે ફરી માંગણી કરીએ છીએ કે જો પારદર્શક વહીવટ હોય ભ્રષ્ટાચાર ના થયો હોય કોઈ પણ મંત્રી કે એના પરિવારની સંડોવણી ના હોય

ખોટી રીતે હેરાન ગતિ કરવા આપણા માછીમારોની ધરપકડ કરીને લઈ જાય એમની બોટો જપ્ત કરે ત્યારે તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ એમ કહેતા કે દેશની સરકાર નબળી છે દેશની સરકાર આંખમાં આંખ મિલાવીને પાકિસ્તાનની સરકારને કે આર્મીને જવાબ આપી શકતી નથી એના માટે છપ્પન ની છાતી જોઈએ પણ આજે ત્રીજી વખત દેશના વડાપ્રધાન બન્યા પછી પણ

એમને ટોર્ચર કરવામાં આવી રહ્યા છે એના પરિવારો અહીંયા રાહ જોઈને બેઠા છે પણ એ માછીમારોને છોડવામાં આવતા નથી સાથે સાથે અગિયારસોને તોતેર જેટલી બોટો જે આ માછીમારોની પાકિસ્તાન આર્મીએ જપ્ત કરી છે એમાંથી એક પણ બોટ આજ દિન સુધી પાછી મળી નથી ત્યારે કહેવાનો મતલબ કે ચપ્પટની છાંતીની વાતો કરવાવાળા લાલ આગ બતાવવાવાળા આજે દેશના વડાપ્રધાન છે ડબલ ની સરકાર છે તેમ છતાં ગુજરાતનો માછીમાર આજે પાકિસ્તાનની જેલમાં સંભળે છે આ માછીમારોની અગિયારસો કરતાં વધારે બોટો જે પાકિસ્તાને જપ્ત કરી છે હજુ પણ પાછી મળતી નથી ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ વડાપ્રધાનને વિનંતી કરવા માંગીએ છીએ કે લાલ આંખ બતાવો છપ્પનની છાતી બતાવો પાકિસ્તાનને ફરજ પાડો કે આપણા જે માછીમારો જેલમાં સંભળે છે બધાને ઝડપથી છોડવામાં આવે અને સાથે સાથે જે બોટો જપ્ત કરવામાં આવી છે એ બોટો પણ પરત સોંપવામાં આવે અને એ બોટોને જો નુકસાન થયું હોય પરત સોંપવામાં ન આવે તો આ માછીમારોનો ધંધો રોજગાર જળવાઈ રહે પરિવારનું ગુજરાન ચાલે એટલા માટે બોટો નવી ખરીદવા માટે સરકાર કોઈ સ્પેશિયલ પેકેજ જાહેર કરે એવી માગણી કરી